આમ આદમી પાર્ટીના ગુજરાત મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલે મહારાષ્ટ્રના નેતા રાજ ઠાકરેના સરદાર વલ્લભભાઈ પટેલ વિશેના વિવાદાસ્પદ નિવેદન પર આકરો વિરોધ નોંધાવ્યો છે. રેશમા પટેલે રાજ ઠાકરે પર આક્ષેપો કર્યા છે કે તેઓ પોતાની રાજકીય ભૂમિકા ટકાવવા માટે પ્રાંતવાદ અને ભાષાવાદનું ઝેર ફેલાવી રહ્યા છે. આ નિવેદનથી ગુજરાતની અસ્મિતાને ઠેસ પહોંચી હોવાનું જણાવતા તેમણે ઠાકરેની આ ટિપ્પણીને અસંયમી ગણાવી છે. રેશમા પટેલે ભાજપ અને મુખ્યમંત્રીને પણ આ મુદ્દે આડે હાથ લીધા છે. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે સરદાર પટેલના નામે વોટ મેળવનારી ભાજપ આજે આ મુદ્દે ચૂપ કેમ છે? શું ગુજરાતનું સ્વાભિમાન તેમના માટે મહત્વનું નથી? તેમણે ચેતવણી આપી છે કે જો રાજ ઠાકરે સામે કડક પગલાં નહીં લેવાય તો તેઓ દરેક ગુજરાતીઓનું અપમાન ગણાશે.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષા, આમ આદમી પાર્ટી. રાજ ઠાકરેજીએ મહારાષ્ટ્રમાં પોતાની તૂટેલી ખુરશી બચાવવા માટે, પોતાની સત્તા મેળવવા માટે જે પ્રાંતવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે ભાષાવાદની રાજનીતિ ચાલુ કરી છે, જે દેશ તોડવાની રાજનીતિ ચાલુ કરી છે ને એ ભાન ભૂલ્યા છે. એને સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન કર્યું, એને મોરારજી દેસાઈનું અપમાન કર્યું. આ અપમાન માત્ર કોઈ પ્રાંતના વ્યક્તિઓનું નથી, આ અપમાન પૂરા દેશનું છે. આ અપમાન એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે જેણે અનેક પ્રાંતોને એક કરીને અખંડ ભારતની રચના કરી છે. આજે દેશનો એક એક વ્યક્તિ એના ઉપર ગર્વ કરે છે, ત્યારે રાજ ઠાકરેજીને શરમ આવવી જોઈએ અને એને જે પોતાની દેશ વિરોધી માનસિકતા અને ભાગલા કરોની જે માનસિકતા દેશ સામે ખુલ્લી મૂકી છે, એનાથી દેશની જનતા ચોક્કસ એનો જવાબ આપશે. અને મારે ખાસ આ ક્ષણે એટલું કહેવાનું છે કે જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલના નામે શ્રેય લે છે, જે ભાજપ સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમાને ગુજરાતમાં લોકાર્પણ કરી રહ્યું છે, આજે એ ભાજપ મોઢામાં મગ ભરીને બેઠું છે. મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ કહેવાનું છે અને પૂર્વ અધ્યક્ષ CR પાટીલને પણ કહેવાનું છે કે તમે લોકો જે સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાજનીતિ કરો છો, આજે આટલું મોટું મહારાષ્ટ્રમાં પણ તમારી સરકાર છે. રાજ ઠાકરેજી પ્રાંતની રાજનીતિ કરી, ભાષાની રાજનીતિ કરી અને પ્રાંતોને તોડવાની કોશિશ કરે છે, ત્યારે તમે ચૂપ બેઠા છો. મારે અહીંયા કહેવું છે કે તમારે લોકોએ એફઆઈઆર કરવી જોઈએ અને રાજ ઠાકરેને જેલ હવાલે કરવા જોઈએ. અને રાજ ઠાકરે માટે પણ હું અહીંયા ગુજરાતથી એક ચુનૌતી આપું છું કે જો તમારામાં તાકાત હોય તો ગુજરાતમાં આવી અને આવા ભાષણબાજી કરીને બતાવો. માત્ર ગુજરાતી નહીં, ગુજરાતમાં વસતો દરેક પ્રાંત, દરેક પ્રાંતનો ભાઈ બહેન, યુવા, મહિલા, દરેક લોકો આપના ખિલાફ દેશને એકજૂટ કરવામાં ઉભો રહેશે. એ દેશની લાગણી આજ પણ ગુજરાતમાં રહેતા દરેક પ્રાંતના વ્યક્તિમાં છે. એટલે તમારી પ્રાંતવાદની રાજનીતિમાં તમે મહારાષ્ટ્રને ભડકે બાળવા નીકળ્યા છો ને, પણ યાદ રાખજો, દેશ આ ક્યારેય નહીં થવા દે અને દેશનો એક એક સૈનિક તમારી ખિલાફ, તમારી આ દેશ વિરોધી માનસિકતા સામે ઉભો રહેશે. અને ભાજપે આ રાજ ઠાકરેજીને ભડકાઉ કામગીરી માટે જેલ હવાલે કરવા જોઈએ, એફઆઈઆર કરવી જોઈએ એવી અમારી
આ વિવાદે ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે રાજકીય તણાવ વધાર્યો છે. રેશમા પટેલે ગુજરાતીઓને એકજૂટ થઈને આ અપમાનનો વિરોધ કરવા માટે અપીલ કરી છે. હવે સૌની નજર ભાજપ અને રાજ્ય સરકારના પગલાં પર ટકેલી છે, જે આ મુદ્દે શું વલણ અપનાવશે તે જોવાનું રહ્યું. આ મુદ્દા પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.